વડોદરામાં જોખમી સ્ટંટનો એક વીડિયો વાયરલ થયો. વુડા સર્કલ તરફ જતા માર્ગ જોખમી સ્ટંટ કરતો એક એક્ટીવા ચાલક જોવા મળ્યો. એક્ટીવા પર ત્રણ યુવકોએ સ્ટંટ કર્યા. આ તસવીરો જુઓ, નંબર વગરની એક્ટીવા પર આ પ્રકારે જોખમી સ્ટંટ કરી રહ્યા છે આ યુવાનો. વડોદરામાં વુડા સર્કલ તરફનો આ વીડિયો છે. વધુ માહિતી સાથે હાર્દિક દીક્ષિત વડોદરાથી સંવાદદાતા જોડાયા છે. હાર્દિક, આ વીડિયો ક્યારનો છે અને આ શખ્સો કોણ હતા તેની કોઈ તપાસ થઈ શકી છે?
બિલકુલ, જો વિડીયોની વાત કરીએ તો લગભગ 1-2 દિવસ જૂનો વીડિયો છે. એક રાહદારી છે, તેમના એક વાહન ચાલક છે, તેમના દ્વારા આ વીડિયો જે છે તે ઉતારવામાં આવ્યો છે. આ વીડિયો જે છે એ વાતનો પુરાવો આપે છે કે વડોદરા શહેરમાં કાયદાનો ડર જે છે આવા તત્વોને રહ્યો નથી, કારણ કે ગુનેગારો પોલીસની હાજરીમાં હત્યા કરી જાય છે અને આ પ્રકારના અસામાજિક તત્વો જે છે તે લોકોના જીવને જોખમમાં નાખે છે. સૌથી મોટો સવાલ એ છે કે જ્યારે ટ્રાફિક પોલીસ રસ્તા પર હોય ત્યારે જો કોઈ વાહન ચાલકે હેલ્મેટ ના પહેરી હોય તો તેને દંડ ફટકારતા હોય છે, ત્યારે નંબર પ્લેટ વગરનું વ્હીકલ લઈને એમાં પણ સ્ટન્ટ કરવા, ત્યારે આવા લોકો વિરુદ્ધ પોલીસ શું કાર્યવાહી કરવું કરશે તે જોવું રહ્યું.
જી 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 હાર્દિક, આભાર માહિતી આપવા માટે.
પંકજ.
સુરત જિલ્લામાં ફરી પાવર ગ્રીડ લાઇનનો ખેડૂતોએ વિરોધ કર્યો છે. માંગરોળના વેલાછા ગામે Power Grid Corporation of India દ્વારા ઊભી કરાતી વીજ લાઇનનો સ્થાનિક ખેડૂતોએ વિરોધ કર્યો. ખેડૂતોને વળતર આપવાની વાત કર્યા વિના જ ખેતરોમાં કામગીરી શરૂ કરી દેવાયાનો આક્ષેપ કરાયો. ખેડૂતોની કેટલી જમીન જવાની છે, વળતર કેટલું મળવાનું છે તેની કોઈ જાણકારી નથી આપવામાં આવી એવું પણ ખેડૂતો કહે છે. ખેડૂતોને જાણ કર્યા વિના જ ખેતરોમાં વીજ લાઇન નાખવાની કામગીરી શરૂ કરી દેવાતા વિરોધ થયો છે. કંપનીએ પોલીસ પ્રોટેક્શન સાથે કામગીરી શરૂ કરી હતી.
વેલાછા પોલીસ સ્ટેશનમાં બોલાવેલો હતો ને મને એવું કીધું કે પાવર ગ્રીડના અધિકારી કાલે પોલીસ પ્રોટેક્શન સાથે કામ ચાલુ કરશે અને મને રાત્રે બોલાવ્યો છે અને આજે સવારે પાવર ગ્રીડના અધિકારી એનું સાધન લઈને અહીંયા આવી ગયા છે કામ ચાલુ કરવા માટે. અને પાવર ગ્રીડમાંથી હજુ ખેડૂતને યોગ્ય વળતર કેટલું ચૂકવવાનું, શું કરવાના છે તેનું હજુ નક્કી જ નથી અને સીધું આ કામ ચાલુ કરી દે છે.
હાલ અમોને અમારા ખબર નથી કે અમારા ખેતરમાં કઈ જગ્યા ટાવર જતા છે, કેટલું વળતર અમોને મળવાનું છે એની અમોને કોઈ જાણ નથી. ને આજે તમે જોઈ શકો છો, આ લોકો કામ ચાલુ કરી દીધેલું છે.
છોટાઉદેપુરના નસવાડીના ગ્રામ્ય પંથકમાં કેનાલ છે, પરંતુ કેનાલમાં પાણીનું એક ટીપું પણ નથી. નસવાડી તાલુકાના ધનિયા ઉમરવા તળાવ છલોછલ ભરેલું હોવા છતાંય ત્રણ ગામના ખેડૂતોને સિંચાઈનું પાણી નથી મળતું. છોટાઉદેપુર જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગની માલિકીનું આ તળાવ છે, જે 2 વર્ષથી છલોછલ ભરાઈ જાય છે, જ્યારે નસવાડીમાં સિંચાઈ વિભાગની કચેરી દ્વારા આની દેખરેખ રાખવામાં આવે છે. 3 વર્ષ પહેલા 80 લાખના ખર્ચે કેનાલો 5 કિલોમીટર બનાવવામાં આવી. ગત વર્ષે તળાવ ઉપર આવેલ કૂવાનું રિનોવેશન પણ કરાયું, જ્યારે 4 વર્ષમાં 1 કરોડથી વધુનો ખર્ચ થયો, પરંતુ 3 ગામોને આજે પણ સિંચાઈનું પાણી નથી મળી રહ્યું એ હકીકત છે. ખેડૂતોએ સિંચાઈ માટે વહેલી તકે પાણી મળે એવી માંગ કરી છે.
પાણી છોડવા માટે આ કેનાલ બનાવવામાં આવી હતી અને આ 4 વર્ષથી પહેલાં 1 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો, કેનાલ બનાવી એ લોકોએ અને પાણી હજુ અત્યાર લગીને મને મળી નથી. પાણી નહીં આવ્યું, કોઈ દિવસ નહીં આવ્યું. અમને જમીનનું વળતર મળે ને સિંચાઈ માટે અમને પાણી મળે એ અમારા માટે સારું છે. બધા ખેડૂતોને જેટલી બી કેનાલ નજીક જેટલી બી જમીન છે એ લોકોને પાણી મળે એ સારું છે એમ.
ધન્ય ઉમરો તળાવ, એની અંદર એમ કે એવું છે, 2 વર્ષથી પાણી ફૂલ ભરાઈને રહેશે, પણ જે તે કહેવાનો મતલબ જનતાને પૂરેપૂરું પાણી મળતું નથી. સેંગપુર, સરીપાણી અને કાંધા સુધીની કેનલ બનેલી છે કહેવાય. કમસે કમ 80 લાખ સુધીનો ખર્ચ કર્યો, પણ છતાં પાણી મળતું નથી.
રાજ્યના વધુ સમાચારો જોઈશું, હાલ રોકાઈશું એક વિરામ માટે.
ધોલેરા ભાવનગર રોડ પર બસ પલટતા 5ની ઈજા. ભાવનગરના ધોલેરા રોડ પર પૂરપાટ જતી ખાનગી બસ 2 થી 3 ગોથા મારી ગઈ હતી. ધોલેરા ભાવનગર રોડ પર પૂરપાટ જતી ખાનગી બસ ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી ગઈ હતી. ભાવનગરથી અમદાવાદ જતી ટ્રાવેલ્સ બસનો અકસ્માત થયો હતો. ખાનગી બસ રોડ પર પલટીને નીચે ખાબકી હતી. બસ એટલી સ્પીડમાં હતી કે બસ પલટી મારી ગયા બાદ 2 થી 3 ગોથા મારી ગઈ હતી, જેથી બસમાં સવાર મુસાફરોની ચિચિયારીઓથી રોડ ગુંજી ઉઠ્યો હતો. 5થી વધુ લોકોની ઈજા પહોંચી હતી. રોડ પર અકસ્માતના કારણે ટ્રાફિક જામ થયો હતો. ધોલેરા અને પીપળી તેમજ ધંધુકા એમ 3 જેટલી 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડ્યા હતા. આ તરફ ધંધુકા ધોલેરા રોડ પર કાર પલટી ગઈ. અકસ્માતમાં એકનું મોત થયું, જ્યારે 5ને ઈજા પહોંચી. પૂરપાટ આવતી કાર ધંધુકા ધોલેરા રોડ પર અલિયાસર મહાદેવ મંદિર પાસે રોડની સાઈડ પલટી ખાઈ ગઈ હતી. ઇજાગ્રસ્તોને ધંધુકા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. બોટાદમાં વાહનમાંથી 3.85 લાખની ચોરી, તો સુરતના ભેસ્તાનમાં જ્વેલર્સમાં લૂંટ. બોટાદના જૂના સ્વામિનારાયણ મંદિરમાં પાર્ક કરેલા એક્ટિવામાંથી ચોરી થઈ છે. તસ્કર એક્ટિવાની ડીકીમાં રાખેલા 3.85 લાખના દાગીના લઈને રફુ ચક્કર થઈ ગયો છે. જ્યારે એક્ટિવા માલિકને દાગીનાની ઉઠાંતરીની જાણ થતાં તેમના પગ તળેથી જમીન ખસી ગઈ છે. દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે એમ એક શખ્સ એક્ટિવાની બાજુમાં ઊભો છે. કોઈની નજર ન જાય તે રીતે ચાવીથી એક્ટિવાની ડીકી ખોલે છે અને ડીકીમાં રાખેલું દાગીના ભરેલું પર્સ લઈને જતો રહે છે. આ તરફ સુરતના ભેસ્તાનમાં જ્વેલર્સમાં લૂંટ થઈ છે. કર્મચારી અને માલિક પર લૂંટારુએ મરચાની ભૂકી ફેંકીને લૂંટ મચાવી હતી. આંખમાં મરચું નાખી શખ્સોએ કરી હતી લૂંટ. ગ્રાહકના સ્વાંગમાં આવીને લૂંટને અંજામ આપ્યો. આ મામલે ભેસ્તાન પોલીસે 3 આરોપીની ધરપકડ કરી. શખ્સો દુકાનમાંથી દાગીના અને રોકડ ઉઠાવી ગયા. શખ્સોએ લૂંટ માટે ધારદાર હથિયારના ઘા પણ ઝીક્યા હતા. ભાવનગરના રોડ પર આંખલાઓ જંગે ચડ્યા, મચી ગઈ દોડધામ. ભાવનગરના રસ્તા પર રખડતા પશુઓને પકડવામાં મનપા માત્ર ને માત્ર ખાલી વાતો કરે છે તે આ દ્રશ્યો પુરાવા છે.
ભાવનગરના જોગીવાડની ટાંકી પાસે બે આંખલા વચ્ચે જંગ જોવા મળી. વર્ચસ્વની લડાઈ માટે બે આંખલાઓએ આખો રોડ બાનમાં લીધો હતો. આંખલા યુદ્ધના કારણે રોડ પર સન્નાટો છવાઈ ગયો. જાણે કોઈ લડાઈ ચાલતી હોય તેમ એકબીજા પર આંખલાઓ ભારે પડી રહ્યા હતા. આંખલાની લડાઈના કારણે રોડ પર દોડધામ મચી ગઈ હતી. વાહન ચાલકો ડરના માર્યા વાહન થંભાવી દીધા હતા. વેપારીઓ પણ ડરી ગયા હતા. જાહેરમાં પશુઓના આતંકથી મનપાની કામગીરી સામે રોષ જોવા મળ્યો. મનપા દ્વારા રખડતા ઢોરને પકડવાની કાર્યવાહી માત્ર કાગળ ઉપર હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. રખડતા ઢોરને પકડવા માટે મહાનગરપાલિકાનું તંત્ર ઘોર નિંદ્રામાં છે તે પુરવાર થયું. ચીખલીના ખુડવેલ ગામમાં દીપડાની એન્ટ્રીથી નાસભાગ. નવસારી જિલ્લામાં દીપડાના દેખાવાના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, જેના કારણે લોકોમાં ભયનું વાતાવરણ છવાયું છે. નવસારીના ચીખલીના ગામડાઓમાં ફરી એકવાર આદમખોરે દહેશત ફેલાવી છે.
ઇન્જરીઝ નહીં.
Welcome back. અમદાવાદમાં ગુનેગારોની હવે ખેર નથી. શહેરમાં ગુનાખોરીને ડામવા પોલીસ સજ્જ બની છે. વધતા ગુનાઓને કાબૂમાં લેવા પોલીસે ટાસ્ક ફોર્સની રચના કરી છે. ટેકનોલોજીનો વધુ ઉપયોગ કરાશે. દરેક પોલીસકર્મીને સુરક્ષા એપનો ઉપયોગ કરવા સૂચનો આપવામાં આવ્યા છે. નિર્ભયા પ્રોજેક્ટ અંતર્ગત બનાવવામાં આવી છે અનેક એપ અને શી ટીમને પણ સિનિયર સિટીઝનના રેગ્યુલર સંપર્કમાં રહેવાની સૂચના અપાઈ છે. સિનિયર સિટીઝનને પણ સુરક્ષા એપનો ઉપયોગ કરવા વિનંતી કરાશે. સુરક્ષા એપમાં દરેક ગુનેગારોનો એઆઈથી ડેટા રખાયો છે. પોલીસ માટે કેસને ઉકેલવો સરળ બનશે. આ ટાસ્ક ફોર્સમાં 13 અધિકારીઓનો સમાવેશ કરાયો છે અને દર 15 દિવસે ટાસ્ક ફોર્સ કામગીરી અંગે ચર્ચા કરશે.
અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે તેને કંટ્રોલમાં કરવા માટે અમદાવાદ શહેર પોલીસ દ્વારા એક ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે. આ ઉપરાંત જે પણ અસામાજિક તત્વો છે તેઓની સામે સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે. દિવસે ને દિવસે અલગ અલગ ઝોનમાં, અલગ અલગ ડિવિઝનોની અંદર કોમ્બિંગ પણ કરવામાં આવી રહ્યું છે, સરપ્રાઇઝ ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. આ સમગ્ર મામલે વાતચીત કરવા માટે આપણી સાથે પોલીસ અધિકારી અજયકુમાર ચૌધરી સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સર, ખાસ કરીને જે ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે, કઈ રીતે આ ટાસ્ક ફોર્સ કામ કરશે, કોના સુપરવિઝનમાં કામ કરવામાં આવશે અને આખી જે વ્યૂહરચના કરવામાં આવી છે એ કઈ રીતની છે?
એ હાલમાં જે આઈસીસી છે, Integrated Control and Command Centre, CP office ખાતે છે, ત્યાં અમે જે વર્લ્ડ ક્લાસ IT systems જે લગાવ્યા છીએ, જૈસે એફઆરએસ સિસ્ટમ છે, વિડીયો મેનેજમેન્ટ છે, વિડીયો સમરાઇઝેશન છે અને એ સિવાય ફોરેન્સિક એપ્લિકેશન્સ. તો એ જે IT products છે એના પ્રોપર યુઝ માટે અને ઇમ્પ્લિમેન્ટેશન માટે અને એનાથી જેટલા મેક્સિમમ પોલીસ લેવરેજ લઈ શકે છે એના માટે ડીસીપી કંટ્રોલ રૂમના સુપરવિઝનમાં ટેકનિકલ અધિકારીઓની એક સીપી સાહેબે ટાસ્ક ફોર્સ બનાવ્યા છે, જેમાં એ ટાસ્ક ફોર્સ દર 2 અઠવાડિયે મળશે અને આઈટીને કેવી રીતે પોલીસ ઓફિસર્સ અને જવાન જરા વધારામાં વધારે ઉપયોગ કરી ને ગુના ડિટેક્ટ કરશે, લો એન્ડ ઓર્ડર કંટ્રોલ કરશે અને પોલીસ IT સેવી બની રહે અને ડેટા ઇન્ટેલિજન્ટ પોલીસિંગ થાય એના માટે.
સર, ખાસ કરીને આ જે સિસ્ટમ છે તે લોકોને કઈ રીતે ઉપયોગી બનશે અને પોલીસ માટે કઈ રીતે ઉપયોગી બની રહેશે?
એ પોલીસ ઝડપથી ડિટેક્ટ કરશે ગુના અને જે નાસતા ફરતા આરોપીઓ છે, કોઈ ક્રિમિનલ્સ છે, હિસ્ટ્રી શીટર છે, એ જાહેરમાં દેખાશે તો એઆઈ બેઝડ કેમેરા એને પકડી પાડશે.
અમદાવાદ શહેરમાં વધતી ગુનાખોરીની પ્રવૃત્તિને લઈ પોલીસ દ્વારા મેગા કોમ્બિંગ હાથ ધરાયું. સમગ્ર શહેરમાં અનેક જગ્યા પર નાકા પોઈન્ટ બનાવાયા છે. પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ગેરકાયદેસર વસ્તુ મળવાને લઈ કેસ કરવાની પણ કાર્યવાહી હાથ ધરાઈ. ડીસીપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ કોમ્બિંગમાં જોડાયા.
અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પર કાબુ મેળવવા માટે શહેર પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાઓ પર કોમ્બિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. છેલ્લા કેટલાય દિવસથી પોલીસ દ્વારા સરપ્રાઇઝ વાહન ચેકિંગ અને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર સોમવારે મોડી સાંજે પણ પોલીસ દ્વારા ખાસ કરીને સમગ્ર શહેરની અંદર એક કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અલગ અલગ નાકા પોઈન્ટો બનાવવામાં આવ્યા હતા અને તમામ જગ્યાએ ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા અને તેમના દ્વારા જે પણ શંકાસ્પદ વાહનો છે તે વાહનોને ચેક કરવામાં આવ્યા હતા. વાહનોના સરસામાનની તપાસ કરવામાં આવી હતી અને જો કોઈ પણ વ્યક્તિ નશીલા દ્રવ્યોનું સેવન કર્યું હોવાની શંકા જાય તો તેને બ્રેથ એનાલાઇઝર દ્વારા પણ તપાસવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે, આપ દ્રશ્યની અંદર જોઈ શકો છો કે અલગ અલગ જગ્યાએ આ રીતે નાકા પોઈન્ટ ગોઠવવામાં આવ્યા છે અને પોલીસ સઘન ચેકિંગમાં જોડાઈ છે. મહત્વની વાત તો એ છે કે છેલ્લા કેટલાક દિવસોથી જે પ્રકારે અમદાવાદ શહેરની અંદર એક પછી એક બનાવો સામે આવ્યા હતા અને જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હતી, ત્યારબાદ જે અસામાજિક તત્વો સામે કાયદેસર કાર્યવાહી કરવા માટે, કડક કાર્યવાહી કરવા માટે પોલીસ દ્વારા આ પ્રકારે સરપ્રાઇઝ વાહન ચેકિંગ અને કોમ્બિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કેમેરામેન નિલેશ સોસા સાથે ઋત્વિજ સોની, News 18 Gujarati, Ahmedabad.
Surat police આવી એક્શન મોડમાં. રાત્રિ દરમિયાન સ્પેશિયલ કોમ્બિંગનું આયોજન હાથ ધરાયું. 100થી વધુ પોલીસ કર્મીઓ કોમ્બિંગમાં જોડાયા. ફિઝિકલ વાયોલન્સ સાથે જોડાયેલા આરોપીઓને ત્યાં પણ દરોડા પાડ્યા. દરેક આરોપીઓના ઘરમાં જઈને તપાસ કરવામાં આવી રહી છે અને પીએસઆઈના નેતૃત્વમાં અલગ અલગ ટીમો પણ બનાવાઈ. આરોપી હાલમાં શું કરી રહ્યો છે અને ઘરમાં છે કે કેમ એ અંગે પણ તપાસ કરવામાં આવી. મોડી રાત સુધી તપાસ હાથ ધરાઈ હતી. તો દરેક આરોપીઓના ઘરે જઈને દરોડા પાડવામાં આવ્યા અને આરોપી ઘરે છે કે બહાર છે, ક્યાં ગયો છે એની પણ તપાસ કરવામાં આવી. એક કોમ્બિંગ કરવામાં આવ્યું અને આખી રાત સુધી આ કોમ્બિંગ ચાલ્યું હતું, જેમાં દરેક એરિયા વાઇઝ પીઆઈની એક અલગ અલગ ટીમ હતી જે અલગ અલગ શહેરોમાં આ પ્રકારે કોમ્બિંગ કરતી જોવા મળી. 100થી વધારે પોલીસ કર્મીઓ આ કોમ્બિંગમાં જોડાયા હતા. ફિઝિકલ વાયોલન્સના આરોપીઓના ઘરે તપાસ કરવામાં આવી.
જે વિસ્તારમાં ગુનેગારી કરતા તત્વો છે એના ઉપર કંટ્રોલ રાખવા માટે એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પેશિયલ કોમ્બિંગમાં અમે 2024માં જે લોકો ફિઝિકલ વાયોલન્સના ક્રાઇમમાં જોડાયેલા છે, આ પ્રકારના આરોપીઓને શોધી અને તેઓ હાલમાં શું પ્રવૃત્તિ કરી રહ્યા છે.
આજે 26 નવેમ્બર શ્વેત ક્રાંતિના જનક ડોક્ટર વર્ગીસ કુરિયનની 104મી જન્મજયંતિ, જેને નેશનલ મિલ્ક ડે તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આણંદના ઇરમા કેમ્પસ ખાતેથી ઇરમાના પ્રોફેસર આણંદ વેંકટેશ, એસપી ગૌરવ જસાણી સહિતના અગ્રણીઓએ સાયકલ રેલીને પ્રસ્થાન કરાવ્યું. સાયકલ રેલી ઇરમામાંથી પ્રસ્થાન કરી આનંદાલય, એનડીડીબી, વિદ્યા ડેરી, જીસીએમએમએફથી અમૂલ ડેરી ખાતે પહોંચી ગઈ હતી, જ્યાં અમૂલના અધિકારીઓ અને સાયકલ યાત્રીઓએ ડોક્ટર વર્ગીસ કુરિયનની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી. આ રેલીમાં 300થી વધુ સાયકલ યાત્રીઓ જોડાયા.
सरदार वल्लभ भाई पटेल ने रास्ता दिखाया और त्रिभुवनदास पटेल साहब ने सब कुछ न्यौछावर किया और उसके बाद में जिस राह पर वर्गीस कुरियन साहब रहे चले, उसके हिसाब से आज अमूल एक विश्व स्तरीय ब्रांड बन गया है। और अमूल न केवल फार्मर्स के लिए काम करता है, बल्कि फार्मर्स को अच्छी प्राइस दूध की प्रोवाइड करता है। जहां पर ये शुरुआत 200 लीटर पर डे से हुई थी और आज न जाने कितने मिलियन मिल्क का रोज संपादन होता है।